ગુજરાતમાં હાલ પરસોત્તમ રૂપાલાનો વિવાદ વધુને વધુ આકરો બન્યો છે. તેવામાં રાજકોટ અને કચ્છમાં રાજપૂત સમાજ દ્વારા મહારેલી યોજવામાં આવી હતી. આ બધા વચ્ચે રાજ શેખાવતે સમગ્ર રાજપૂત સમાજને સંબોધી એક સંદેશ આપ્યો છે. નમસ્કાર, હું છું કલ્પેશ ચાવડા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પરસોત્તમ રૂપાલાની ટિકિટ પાછી ખેંચવાના વિવાદ અંગે આજરોજ જોહર કરવા માટે એકઠી થયેલ ક્ષત્રિય મહિલાઓની અમદાવાદ પોલીસે અટકાયત કરી છે. તે મહિલાઓ સાથે વાતચીત કરવા પહોંચેલા કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણાની પણ પોલીસે અટકાયત કરી હતી. આ ઘટના બાદ કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતે સમગ્ર રાજપૂત સમાજને એક સંદેશો આપતા શું કહ્યું હતું, આવો જાણીએ આ વિડીયોમાં.
જય છાત્ર ધર્મ, જય મા. હવે નિર્ણાયક લડાઈનો સમય આવી ગયો છે. તમામ ક્ષત્રિયોના આપણા સમર્થકો તૈયાર થઈ જાઓ. આપણે ગુજરાત પ્રદેશ ભાજપાનું કાર્યાલય એટલે કમલમ, ગાંધીનગર ટૂંક સમયમાં ભેગા થઈ ગયા છે અને જેટલા પણ ક્ષત્રિયો છે અને સમર્થકો છે, તમામને મારી વિનંતી કે આપણે કેસરિયા ઝંડા અને મજબૂત દંડાના સાથે કમલમે પહોંચવાનું છે. જેને જે સમજવું એ સમજે. રજૂઆત તો રજૂઆત, ઘેરાવ તો ઘેરાવ, ધરના પ્રદર્શન તો ધરના પ્રદર્શન. જેને જે સમજવું એ સમજે. જેને જે ભાષામાં જવાબ જોઈએ એ ભાષામાં જવાબ હવે આપવા માટે આપણે સૌએ ગાંધીનગરમાં ભેગા થવાનું છું. કમલમે ત્યાં જ સંમેલન કરીશું. તો ટૂંક સમયમાં હું આપને તારીખ અને સમય જણાવી દઈશ. એટલે એ તારીખે એ સમયે આખા ગુજરાતના તમામ ક્ષત્રિયો, ગરાજદાર, કાઠી, કારડિયા, નાડોદા, હાથી, મૈયા, જાગીરદાર અને મારો ઠાકોર સમાજ, તમામ ક્ષત્રિયો ભેગા થાઓ, કારણ કે આ સમાજના સ્વાભિમાનનો સવાલ છે. હું આપ સૌની વાટ જોઈશ, અવશ્ય પધારજો. જય મા કરણી, જય મા.
તો આ હતા raj shekhawat કે જેઓ કહી રહ્યા છે કે સમગ્ર રાજપૂત સમાજ હું જણાવું એ તારીખે કમલમ ખાતે પહોંચી જાય, હું તેમની ત્યાં વાટ જોઈશ. નમસ્કાર. જો આ પ્રકારના ન્યૂઝ તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.